ગુજરાતના ખેડૂતો માટે સૌથી ચિંતાજનક ખબર છે. ભર ઉનાળે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હીટવેવની આગાહી વચ્ચે ગુજરાતમાં માવઠું પડશે. રાજ્યમાં આકરી ગરમી વચ્ચે આગાહી કરવામાં આવી છે કે કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડી શકે છે. આગામી 5 દિવસ હીટવેવ અને વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગાહી પ્રમાણે આજે રાત સુધીમાં કચ્છ અને દાહોદ જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે. ઉપરાંત મહીસાગર, છોટાઉદેપુર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત છેલ્લા 24 કલાકમાં નોંધાયેલ તાપમાનની પણ વાત કરીએ તો અમદાવાદમાં 38.3 અને ગાંધીનગરમાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં સૌથી વધુ રાજકોટમાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી.
इस पे गुजरात रीजन और कच्छ में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है और उसके बाद डे 2, डे 3, डे 4 और डे 5 ड्राई वेदर रहेगा। और डे 1 की बात करेंगे तो डे 1 में सौराष्ट्र रीजन के लिए हीट वेव का वार्निंग दिया गया और जो वार्निंग दिया गया है मतलब जिसमें हीट वेव होने के चांसेस हैं वो ज़िले हैं पोरबंदर, गिर सोमनाथ और दीव। और जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो ज़िले हैं कच्छ, दाहोद, महिसागर और छोटा उदयपुर। और मैक्सिमम टेम्परेचर आने वाले 5 दिनों में नो लार्ज चेंज में रहेगा। और ahmedabad और गांधीनगर की बात करेंगे जहाँ पे मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है 38.3 डिग्री सेल्सियस ahmedabad का है, 37 गांधीनगर का। और ahmedabad और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो 38 और 37 ahmedabad और गांधीनगर का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और हाईएस्ट मतलब मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो जो गुजरात स्टेट में सबसे ज़्यादा मतलब मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो 40.3 डिग्री सेल्सियस राजकोट में।
તો આજ મુદ્દે વધુ અપડેટ સાથે સંવાદદાતા જય અમારી સાથે ફોન લાઈન પર છે. જય, રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવાની છે અને તેની સાથે જ જે પ્રમાણે ખેડૂતોની ચિંતામાં પણ હવે વધારો થયો છે, શું વધુ અપડેટ, કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબકી શકે છે?
જી વૈભવી, વાત કરવામાં આવે તો રાજ્યમાં ફરી એક વખત હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. ત્યારે કહી શકાય કે એક તરફ હીટ વેવની આગાહી છે ત્યારે બીજી તરફ માવઠાની આગાહી છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક રાજ્યના જે ખેડૂતો છે તેના પાકને નુકસાની થવાની ભીતિ સર્જાઈ રહી છે. ત્યારે કહી શકાય કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરમાં હળવો વરસાદ પડવાની જે શક્યતાઓ વર્તાઈ રહી છે. આજે હળવો કચ્છ તેમજ મધ્ય ગુજરાતમાં આજે જે હળવો વરસાદ હળવો વરસાદ પડવાની શક્યતાઓ વર્તાઈ રહી. ત્યારે બીજી તરફ કહી શકાય કે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે. સૌથી વધુ ગઈકાલે રાજ્યમાં જે તાપમાન નોંધાયું હતું, રાજકોટની અંદર જે 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું. કહી શકાય કે કેટલાક શહેરોમાં તો તાપમાનનો પારો 40થી ઉપર જવાનો પણ જે હવામાન વિભાગે છે તે આગાહી સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે કહી શકાય કે બીજી તરફ હોળીના સમયે જે રાજ્યની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે તેવું પણ જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે તેમણે આગાહી કરી છે. અને હોળીથી એપ્રિલ સુધી પવનનું જોર વધશે અને કેરીના પાકને નુકસાન થવાની ભીતિ છે તે સેવાઈ રહી હોય તેવા પ્રકારની જે છે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી પણ વ્યક્ત કરી હતી. જી.
બિલકુલ, આભાર જય સમગ્ર જાણકારી માટે.